સંત દેવાયત પંડિતે અનેક આગમવાણી કીધી છે જે આજે સત્ય પડી રહી છે. આપણે ત્યાં ઘણા એવા ત્રિકાળ જ્ઞાની સંતો થઈ ગયા છે કે જેમનું બોલેલું સાચું પડે છે અને એ ભવિષ્યના એંધાણ આપે છે. આવા ભજનોને આગમવાણી કહેવાય છે. આવા આગમ ભાખનારા ભક્તોની એક પરંપરા છે. ઘણા એવા સંતો હતા કે જેમણે ભવિષ્યમાં દેશ, પ્રદેશ અને દુનિયામાં શું થશે તેની પણ ભવિષ્યવાણી કરી છે. તેમાં આજે આપણે ગુજરાતના એક એવા સંત કે જેણે ભવિષ્યવાણી કરી હતી, એવા સંત એટલે દેવાયત પંડિત, અને તેમના દ્વારા સાચી પડેલી આગમવાણીનું વર્ણન આજે આપણે કરીશું. આમ તો દેવાયત પંડિતનો જો આપણે ઇતિહાસ જાણીએ, એનો ટૂંકો પરિચય જાણીએ તો દેવાયત પંડિતનો જન્મ 15મી સદીમાં ભારત દેશના ગુજરાત રાજ્યના જૂનાગઢ જિલ્લાના વંથલી ગામે એક મધ્યમ વર્ગના કુટુંબમાં થયો હતો. તેમના માતા પિતા એ ધર્મપારાયણ હતા, જેથી દેવાયતમાં પણ નાનપણથી જ ભગવાનમાં આસ્થા અને પોતાના માતા પિતાના સંસ્કાર ઉતરેલા હતા. દેવાયત પંડિતનું નામ આગમવાણી કરવામાં એ ત્રણ લોકોમાં ગણાય છે, જેમાં શ્રવણ ઋષિ, સહદેવ જોશી અને પછી દેવાયત પંડિત, અને જેમનું કીધેલું સાચું જ પડે છે. ધર્મના બંધનોને પાર કરીને માનવીય મોહબ્બતનો માર્ગ ખોલનાર આ ઓલિયો જ્યારે તંબુર હાથમાં લઈ અને ભવિષ્યવાણી ભાખતા ત્યારે તેના મુખમાંથી પડતો સાદ ભવિષ્યની વાતો લઈને આવતો. દેવાયત પંડિત દ્વારા કરવામાં આવેલી આગમવાણી આજે પણ સાચી પડી રહી છે. દેવાયત પંડિત દાડા દાખવે, સુણો તમે દેવળદે નાર, આપણા ગુરુએ સત ભાખિયા, જૂઠડા નહીં રે લગાર, લેખા અને ભાઈખા સોય દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે, એવા દેવાયત પંડિત દાડા દાખવે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. દેવાયત પંડિત આ ભવિષ્યવાણી દેવળદે નારને સંભળાવે છે. તે ભવિષ્ય દર્શન માટે પોતાના ગુરુની વંદના કરીને કહે છે કે આ પરંપરા તેને ગુરુ પાસેથી મળી છે.
આગળ જાણીએ તો તેણે એવું ભવિષ્ય કહ્યું છે કે પહેલાં પહેલાં પવન ફરૂકશે અને નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે અને મોખે હશે હનુમો વીર. પહેલાં પહેલાં પવન ફરૂકશે એટલે કે વાવાઝોડા થશે, પછી નદીઓમાં પાણી ખૂટવા લાગશે, ઉત્તર દિશાથી સાહેબો આવશે, અર્થાત અહીં સાહેબાનો અર્થ છે નકલક અવતાર, અર્થાત તેને કલ્કી રૂપે વિષ્ણુ ભગવાનનો અવતાર થશે તેવું માનવામાં આવે છે. અને તેના રથના મુખ પર હનુમાનજી બિરાજેલા હશે. આગળ યુદ્ધો વિશેની ભવિષ્યવાણી છે કે પોરો આવશે રે સંતો પાપનો અને ધરતી માંગશે રે ભોગ, કેટલાક ખડગે સંહારશે અને કેટલાક મરશે રોગ. લેખા અને ભાઈખા સોય દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે ને કહે છે કે સંતો પણ પાપનો આશરો લેશે અને ધરતી ભોગ માંગવા માંડશે. ધરતી માણસ, પશુ, પક્ષી, વનસ્પતિનો સંહાર કરવા લાગશે અને મહાન યુદ્ધો થશે. ઘણા રોગોથી મૃત્યુ પામવા લાગશે. અને આગળ અમદાવાદના કાંકરિયા તળાવ વિશે કહે છે કે કાંકરિયા તળાવે તંબુ તણાશે અને સો સો ગાઉની સીમ રૂડીને દિશે રળિયામણી ભેળા આવશે અર્જુનને ભીમ. કહે છે કે કલ્કી અવતાર કાંકરિયા તળાવે તંબુ બાંધશે અને યુદ્ધ માટે અર્જુન અને ભીમને સાથે લાવશે. આવા દિવસો આવશે કે કલ્કી અવતાર સીધા કાંકરિયા પાસે જ પોતાના યુદ્ધનું એલાન કરી શકે છે. ધરતી માથે હેમર હાલશે અને સુના નગર મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, નહીં કોઈ રાવ કે નહીં કોઈ ફરિયાદ. ધરતી પર યુદ્ધના વાહનો ચાલવા લાગશે અને નગર સૂનું થવા લાગશે, લોકોની લક્ષ્મી લૂંટાવા લાગશે, છતાં કોઈ પણ પ્રકારની રાવ કે ફરિયાદ થઈ શકશે નહીં. સંપત્તિ અને સ્ત્રી બંનેનો લક્ષ્મી દ્વારા સંકેત છે અને આજે આપણે જોઈએ છીએ કે બંને લૂંટાય છે, છતાં કોઈ ફરિયાદ સાંભળવા તૈયાર નથી. અને એવું કહી શકાય કે આ દિવસો તો આજે આવી જ ગયા છે. આગળ સાબરમતીનો ઉલ્લેખ કરી અને ભવિષ્ય કહે છે કે જતી રે સતી ને સાબરમતી, ત્યાં થાશે સુરાના સંગ્રામ, કાયમ કાબિંગાને મારશે અને નકલંક ધરશે નામ. જતી રે સતી ને સાબરમતી, ત્યાં થાશે સુરાના સંગ્રામ, કાયમ કાબિંગાને મારશે, નકલંક ધરશે નામ. યોગીઓ ને સતીઓ પોતાના યોગ અને સતીતત્વ મૂકશે અને સાબરમતીના કિનારે સુરાઓના સંગ્રામ થશે. જે કાળા કામ કરનારા છે તેવા કાલિંગાઓ દુષ્ટોને મારશે અને તેનું નામ હશે નકળંગ. આવા દિવસો આવશે કે તે નકળંક નામે આવનાર અવતાર ખોટા કામ કરનારને સજા આપશે. આગળ એવું કહે છે કે ખોટા થાશે પુસ્તક, ખોટા પાનિયા અને ખોટા કાંઈ કાજીના કુરાન, અસલ જાદી રે ચૂડો પહેરશે એવા કંઈ આગમના એંધાણ. પુસ્તકો ખોટા પડશે એટલે કે જ્ઞાનીઓની કોઈ કિંમત રહેશે નહીં, અને કાજીના કુરાન પણ ખોટા પડશે એટલે કે શાસ્ત્રો અને ધર્મગ્રંથોની વાતો કોઈ માનશે નહીં, તેવો અર્થ અહીં અભિપ્રેત છે. જે સાચા સુરવીરો હશે તે બાયલાની જેમ બેસી જશે. આવા ભવિષ્યના એંધાણ પંડિતજીને દેખાઈ રહ્યા હતા. ઉત્તર દિશાથી સાહેબો આવશે અને આવશે જુગ જુગનો વીર, કળજુગ ઉથાપી સતજુગ થાપશે એવું બોયલા દેવાયત પીર. ઉત્તર દિશામાંથી ભગવાન કલ્કી આવશે અને કળયુગની દુષ્ટતાનો સંહાર કરી અને સતયુગની સ્થાપના કરશે. આવા લેખા જોખા દેવાયત પીર કરી રહ્યા છે એવું કહેવાય છે.